3 વાગ્યા સુધી
હા, અને 130 રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી.
130 રૂપિયામાં અનલિમિટેડ થાળી આપીએ છીએ આપણે.
હા હા.
દોસ્તો, ચાર જાતની સબ્જી, રોટલી, પાપડ, સલાડ, દાળ ભાત, છાશ, અનલિમિટેડ 130 રૂપિયામાં થાળી તમને અહીંયા મળી રહેશે. તો જમવા માટેનું એક ઉત્તમ સ્થળ જેને કહેવામાં આવે. હોલની અંદર અહીંયા જે છે 40 વ્યક્તિનું સિટિંગ અહીંયા કરવામાં આવ્યું છે. એટલે તમે તમારા ફેમિલી સાથે તમારું કંઈ ફંક્શન હોય, મેં તમને જેમ કીધું, તો તમે આરામથી અહીંયા કરી શકો છો દોસ્તો. એમાં કોઈ તમને અહીંયા અગવડતા પડે એવી વાત નથી, તમારી સગવડતા પૂરેપૂરી સચવાઈ જશે. શું નામ છે તમારું? રાજભાઈ. અહીંયાનું ભોજન કેવું લાગ્યું? મજા આવી? શું તમે મંગાવ્યું હતું જમવામાં?
જમવામાં ચાર જાતના, ત્રણ જાતના શાક.
હા, કેવો ટેસ્ટ કેવો લાગ્યો તમને? એકદમ સારો. અત્યારે તમને અહીંયા બધા જોઈ રહ્યા છે, મોરબી વાસીઓ બધા તમને જોઈ રહ્યા છે. હાલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? મોરબી સ્ટારમાં આપ સર્વેને અમે welcome કરીએ છીએ. હસમુખભાઈ, ફરી પાછા આજે આપણે ફરતા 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 અત્યારે બપોર થઈ ગઈ છે અને અત્યારે એક નવી જગ્યા મળી છે આજે આપણને. તો આપણે આજે આ નવી જગ્યાની જે વિઝિટ છે એ આપણા મોરબીવાસીઓને કરાવીએ અને આ નવી જગ્યાથી પરિચિત કરીએ. તો દોસ્તો, હું અત્યારે એક્ઝેક્ટ સનાડા રોડ ઉપર ઊભો છું. મારી આ બાજુની સાઈડમાં સુરતી ઢોસા આવેલા છે, ઓલી બાજુ ટીવીએસનો શોરૂમ આવેલો છે અને અહીંયા આપ જોઈ શકો છો કે ઉમા રેસ્ટોરન્ટ. તો બપોરનો સમય છે, ભૂખ પણ લાગી છે, તો આવો અંદર જમવા માટે પણ જઈએ અને સાથે સાથે આજે આપણે કોશિશ કરીએ કે ઉમા રેસ્ટોરન્ટના જે ઓનર છે એ આપણને જો ઇન્ટરવ્યૂ આપે અને એમની સાથે વાત કરવાનો મોકો મળે આપણે, તો સાથે સાથે એમની સાથે વાતચીત પણ કરીએ. નહીંતર ભોજન તો આપણે ચોક્કસ કરશું ને ત્યાં કેવું ભોજન છે, શું છે એ આપણે બધું અમે બતાવવાની કોશિશ કરીએ વિડીયોના માધ્યમથી દોસ્તો. તો આવો આપણે ધીરે ધીરે અંદર રેસ્ટોરન્ટની મુલાકાત કરીએ. સનાડા રોડ, સુરતી ઢોસા અને ટીવીએસનો જે શોરૂમ છે એની એક્ઝેક્ટ વચ્ચે અત્યારે આ ઉમા રેસ્ટોરન્ટ છે દોસ્તો, એ આવેલી છે. અત્યારે આપણે આ ઉમા રેસ્ટોરન્ટની અંદર પ્રવેશ કરી ગયા છીએ. અહીંયા જોઈ શકો છો તમે આજુબાજુમાં બંને સાઈડ અહીંયા જે સિટિંગ અરેન્જમેન્ટ છે રાખેલું છે, કારણ કે સંધ્યાનો સમય હોય અને રાતના સમયની અંદર ખુલ્લા આકાશ નીચે બેસીને જે જમવાનો આનંદ છે એ અત્યારે લુપ્ત થતો જાય છે. તો એવામાં આજે એક રમણીય વાતાવરણ હોય ને આની અંદર આપણે અહીંયા સરસ મજાનું સિટિંગ અરેન્જમેન્ટ અહીંયા તમે અત્યારે જોઈ શકો છો કે કેટલું સરસ મજાનું જે સિટિંગ અરેન્જમેન્ટ છે અહીંયા ખુલ્લા આકાશ નીચે કરવામાં આવ્યું છે. તો રાત્રિના સમયમાં આપણે આવી રીતે બેઠા હોય અને એ કુદરતી હવાની અંદર જે ભોજન કરવાની મજા આવે એ અલગ જ હોય છે. અને એમ કહેવાય ને કે બે રોટલી વધારે ખવાય તો એક આખો અલગ પ્રકારનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. અહીંયા બહારથી એવું લાગે છે આપણે ખૂબ સરસ મજાનું રમણીય વાતાવરણ સંધ્યાનું લાગે અહીંયા આપણે અત્યારે. તો અત્યારે ધીરે ધીરે આપણે દોસ્તો જે રેસ્ટોરન્ટ છે ઉમા રેસ્ટોરન્ટ, એની અંદર અત્યારે આપણે અંદરના ભાગમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી.
કેમ છો સાહેબ?
મજામાં.
મજામાં?
મજામાં હાતિમભાઈ.
સાહેબ, અમે મોરબી સ્ટાર ચેનલમાંથી આવી છીએ અને આજે અહીંયાથી અમે નીકળ્યા તો અમે આ જોઈ નવી જગ્યા, તો અમને એવું થયું કે અમે આ જગ્યાની વિઝિટ મોરબી વાસીઓને કરાવીએ.
હાજી, બોલો.
તમે અનુમતિ આપો તો તમારી હોટલનો અમે વિડીયો બનાવીએ.
આવો, welcome. બનાવો, બેસો.
Thank you, thank you. તો મોરબી સ્ટારમાં આપનું સ્વાગત છે ભાઈ. સૌ પહેલા આપનું નામ જણાવશો?
મારું નામ શૈલેન્દ્રસિંહ પરમાર.
શૈલેન્દ્રસિંહ પરમાર. સાહેબ, આ હોટલ જે છે ઉમા રેસ્ટોરન્ટ આપણી, એ કેટલા સમયથી કાર્યરત છે?
4 મહિનાથી આ કાર્યરત છે.
દોસ્તો, મેં વાત કરી કે નવી જગ્યા, કારણ કે આ જગ્યા આપણે જોઈ નહોતી. આ તો અહીંયાથી નીકળ્યા અમે તો નજરે પડી, એટલે એમ થયું કે બપોરનો સમય છે તો અહીંયા ભોજન લેતા જાય અને સાથે સાથે તમને બધાને પણ આ જગ્યાથી પરિચિત કરીએ. તો આપણે આ રેસ્ટોરન્ટની અંદર આપણી જે રેસ્ટોરન્ટની વિશેષતા છે એ શું છે?
સાંજે Punjabi, Chinese, South Indian, fancy dosa, pav bhaji અને બપોરે ગુજરાતી થાળી.
okay, બપોરે ગુજરાતી થાળી.
હા, ગુજરાતી થાળીમાં ચાર સબ્જી, રોટલી, દાળ ભાત, છાશ, પાપડ, સલાડ.
ઓકે ઓકે. અને શૈલેન્દ્રસિંહ, સાથે સાથે મારે એ જાણવું છે બીજું કે અહીંયા જે આ તમે જે ચાઇનીઝ, પંજાબી જે બધી વાત કરી, ઢોસા, એ બધાનો સમય ક્યાંથી ક્યાં સુધીનો, ક્યાં કેટલા વાગે ચાલુ?
હમ હમ એ સાંજે 6:30થી ચાલુ થઈ જાય, રાતે 11:30 સુધી સાંજનો સમય.
સાંજનો સમય.
હા,
અને આપણું જે ગુજરાતી જે ભોજન છે બપોરનું અત્યારે એ
બપોરે 11 વાગ્યાથી બપોરના 3:30 વાગ્યા સુધી.
3:30 વાગ્યા સુધી
હા, અને 130 રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી.
130 રૂપિયામાં અનલિમિટેડ થાળી આપીએ છીએ આપણે.
હા હા
દોસ્તો, ચાર જાતની સબ્જી, રોટલી, પાપડ, સલાડ, દાળ ભાત, છાશ, અનલિમિટેડ 130 રૂપિયામાં થાળી તમને અહીંયા મળી રહેશે. તો જમવા માટેનું એક ઉત્તમ સ્થળ જેને કહેવામાં આવે કે એ ઉમા રેસ્ટોરન્ટ છે. તો તમે અહીંયા ઉમા રેસ્ટોરન્ટની ચોક્કસથી મુલાકાત કરો અને અહીંયાનું બધું બતાવી શકીએ ને આપણે?
હાજી, બતાવી શકો.
તો આવો દોસ્તો, આપણે સાથે સાથે જોઈએ. તમે પણ ચાલો શૈલેન્દ્રસિંહ, આપણે કિચન આપણું પહેલા તો આપણે બધાને બતાવીએ, કારણ કે અત્યારે જે છે આપણી હાઇજીન અને જે કિચન છે આપણું.
હાલો, આવો, પધારો. આવો,
દોસ્તો, આપણે કિચનમાં છીએ, જોઈ શકો છો દોસ્તો અહીંયા કે આમ જોવા જાવ તો ઓપન કિચન છે, તમે બધું જોઈ શકો છો અહીંયા.
આવતા રહ્યો.
નહીતર જનરલી કિચન બધા ઓપન હોતા નથી. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાની જે સ્વચ્છતા છે એની પૂરેપૂરી કાળજી રાખવામાં આવી છે અહીંયા, અને ફૂલ હાઇજીન વાતાવરણ સાથે તમને અહીંયા ભોજન પીરસવામાં આવે છે, જેથી કરીને જે તમારું સ્વાસ્થ્ય છે એ જળવાઈ રહે, એમાં કોઈ પણ પ્રકારની તમને તકલીફ ન પડે. શૈલેન્દ્રસિંહ, આપણે અહીંયા સિટિંગ કેટલું?
હાજી ભાઈ. અહીંયા અંદર 35થી 40 જણા એસી હોલ છે ફેમિલી, અને બારે પણ 30 જણા બેસી શકે ખુલ્લામાં, એમાંય ટેબલ ખુરશી છે.
ઓકે ઓકે. દોસ્તો, મેં શરૂઆતમાં તમને જ્યારે એન્ટ્રી લીધી ત્યારે મેં તમને વાત કરી બધાને કે એક સરસ મજાનું રમણીય વાતાવરણ, કે એ સરસ મજાની રાત્રિ થઈ ગઈ હોય અને એને સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવતો હોય કુદરતી, અને એમાં આપણે આકાશની નીચે બેસીને જે ભોજન લઈ એનો તો અનેરો આનંદ હોય છે. તો તમારે કંઈ ફંક્શન કરવું હોય કે માનો તમારો જન્મદિવસ છે કે તમારે બીજું કંઈ ફેમિલી ગેટ ટુગેધર કરવું છે, તો તમે 60-70 વ્યક્તિ છો તો તમે અહીંયા આરામથી બુકિંગ કરાવી અને તમે ભોજન લઈ શકો છો સાથે, કારણ કે એસી હોલ છે, એમાં 40નું સિટિંગ છે અને બારે 30 વ્યક્તિ બેસી શકે છે, એટલે 70 વ્યક્તિની કેપેસિટી અત્યારે ઉમા રેસ્ટોરન્ટ ધરાવે છે. તો તમે ચોક્કસથી તમારા પ્રસંગો પણ આ જગ્યા ઉપર આવી ઉજવો અને તમે એક વખત આ જગ્યાની ચોક્કસથી વિઝિટ કરો. હું અહીંયાના જે કોન્ટેક્ટ નંબર છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અહીંયાનું જે Address છે એ પણ સાથે સાથે તમને ડિસ્ક્રિપ્શનમાં હું જણાવી દઈશ. અને અહીંયાની જે અંદરની આપણે હોલની જે સિટિંગ એરેન્જમેન્ટ છે એ પણ આપને બધાને બતાવીએ અને ત્યાં જો અંદર અત્યારે કોઈ ભોજન લેતા હોય તો એની સાથે પણ આપણે વાતચીત કરીએ. આવો આપણે અંદર જઈએ.
એક મિનિટ હાતિમભાઈ, બીજું વિશેષતા એ છે કે દરરોજે દરરોજનું સબ્જી ફ્રેશ આવે છે.
જી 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 ઓકે,
એક બે દિવસનું મગાવતા ને દરરોજ જેટલું જોઈએ એટલું જ મગાવી છે.
રાઈટ, બરોબર છે.
કાયમી સાંજે લખાવી દઈએ, સવારમાં આવી જાય, એ જ સબ્જીનો ઉપયોગ કરી છે. બપોરે ને સાંજે દરરોજ દરરોજનું ફ્રેશ આવે બધી વસ્તુ.
ઓકે ઓકે, રાઈટ, ઓકે. તો આ વાત ઉપરથી મને બીજી એક વાત યાદ આવી. તમે આ પ્રશ્ન અત્યારે કર્યો કે સબ્જી બધી ફ્રેશ લઈએ છીએ, તો તમે મને એવું કીધું કે આપણે અહીંયા પંજાબી બનાવીએ છીએ, ચાઇનીઝ બનાવીએ છીએ, ઢોસા બનાવીએ છીએ, પાઉંભાજી બનાવીએ છીએ.
હા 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 હા
તો આ બધી વસ્તુની અંદર આપણે બટર છે, ચીઝ છે, એ બધી વસ્તુનો ઉપયોગ ઢોસામાં ને થતો હોય છે, બરોબર?
હા હા.
તો આપણે એ જે બધી પ્રોડક્ટ છે એ આપણે કઈ વાપરીએ છીએ?
અમૂલ સિવાય કોઈ વાપરતા જ નથી.
અચ્છા, બટર ને જે ચીઝ ને.
ચીઝ, બટર, ના, બધું અમૂલનું જ.
દોસ્તો જો એમાં પણ જે સ્ટાન્ડર્ડતા છે એને પેલું મહત્વ આપવામાં આવ્યું છે કે અમૂલ કંપની સિવાય કોઈ પણ પ્રકારનું જે બીજું મટીરિયલ છે ચીઝમાં, બટરમાં એ વાપરવામાં આવતું નથી. એટલે પ્યોરિટીની તમને પૂરેપૂરી ગેરંટી અહીંયા ઉમા રેસ્ટોરન્ટમાં મળે છે, બરાબર છે? એટલે એમાં તમે કોઈ નિશ્ચિંત રહેશો, એમાં કોઈ ચિંતા કરવાની વાત નથી. તમને એક પણ પ્રકારનું આર્ટિફિશિયલ વસ્તુ અહીંયા મળશે નહીં, બધી પ્યોર વસ્તુ તમને અહીંયા જમવામાં મળી જશે. તો તમે તમારા ફેમિલી સાથે આવો અને જે ડિનરનો અને બપોરનું જે ભોજન છે એનો તમે અહીંયા આનંદ લઈ શકો છો. જો ગુજરાતીના શોખીન હોવ તમે, તો તમે બપોરના સમયમાં આવો અને તમને ચાઇનીઝ છે, પંજાબી છે, ઢોસા છે, પાઉંભાજી છે, આ બધી વસ્તુની શોખ હોય તો તમે ફેમિલી સાથે આવી અને અહીંયા સાંજે ડિનર પણ તમે એક સરસ મજાના વાતાવરણમાં લઈ શકો છો. તો આવો આપણે હવે અહીંયાથી અંદર જઈએ અને અંદર કોઈ ભોજન કરતા હોય તો એની સાથે પણ આપણે વાતચીત કરીએ, જેથી કરીને આપણે ખ્યાલ આવે કે જે અહીંયાનું જે ભોજન છે એ કેવું છે. તો દોસ્તો આપણે અત્યારે આ છે અંદર આવી ગયા છીએ. આપ જોઈ શકો છો કે આખો જે છે એ એસી હોલ છે. એસી હોલની અંદર અહીંયા જે છે 40 વ્યક્તિનું સિટિંગ અહીંયા કરવામાં આવ્યું છે. એટલે તમે તમારા ફેમિલી સાથે તમારું કંઈ ફંક્શન હોય, મેં તમને જેમ કીધું, તો તમે આરામથી અહીંયા કરી શકો છો દોસ્તો. એમાં કોઈ તમને અહીંયા અગવડતા પડે એવી વાત નથી, તમારી સગવડતા પૂરેપૂરી સચવાઈ જશે. અહીંયા ભોજન લઈ રહ્યા છે એ એમની સાથે આપણે વાતચીત કરીએ. શું નામ છે તમારું? રાજભાઈ, અહીંયાનું ભોજન કેવું લાગ્યું?
સારું.
મજા આવી?
જય.
શું તમે મંગાવ્યું હતું જમવામાં?
જમવામાં ચાર જાતના, ત્રણ જાતના શાક.
હા, કેવો ટેસ્ટ કેવો લાગ્યો તમને? એકદમ સારો. અત્યારે તમને અહીંયા બધા જોઈ રહ્યા છે, મોરબી વાસીઓ બધા તમને જોઈ રહ્યા છે. તો આ હોટલની આજે આપણે ખાસ એક મોરબી સ્ટારની ટીમ છે વિઝિટ કરે છે અને મોરબી વાસીઓને આ જગ્યાથી પરિચિત કરે છે. એટલે તમારો જે અભિપ્રાય છે એ એકદમ બેસ્ટ રહેશે મોરબી વાસીઓ માટે, એટલા માટે ખાસ તમને પૂછી છે. બીજા કોઈ વ્યક્તિને કેવું ભોજન લાગ્યું અહીંયા?
બેન છે.
બેન, કેવું લાગ્યું તમને? મજા આવી જમવાની? સારો ટેસ્ટ છે? કારણ કે તમને તો બેન ટેસ્ટનો ખાસ વધારે ખ્યાલ આવે, ગૃહિણીને તો ટેસ્ટ વિશે કઈ કેવું ન પડે. મજા આવી ને? દોસ્તો, અહીંયા જે અત્યારે ભોજન લઈ રહ્યા છે એમની સાથે આપણે વાત કરી અને આપણે પણ અહીંયા ભોજન લેશું. શૈલેન્દ્રસિંહ, આનંદ આવ્યો.
હાજી ભાઈ.
અમે થોડું ભોજન આજે અહીંયા હોટલમાં કરીએ, બરોબર?
હા, welcome લ્યો.
અને અમે પણ અમારો જે ટેસ્ટ છે એ મોરબીવાસીઓને કહીએ કે અમે પણ જે ટેસ્ટનો અનુભવ કર્યો છે એ કેવો છે, તો અમે પણ થોડું ભોજન લઈ લઈએ અત્યારે અહીંયા, બરોબર?
welcome લ્યો, આવી જાઓ.
તો દોસ્તો, તમે તમારા ફેમિલી સાથે આવો અને એક વખત છે એ તમે અહીંયાની મુલાકાત કરો.
સામે વયા જાઓ. હા.
સરસ મજાની જો સિટિંગ વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો અહીંયા અત્યારે. તો તમે આનો લાભ લ્યો બધા અને આ જગ્યાની મુલાકાત કરો. આપણે શૈલેન્દ્રસિંહ, 4 મહિના થયા અહીંયા, તો આપણે પાર્ટીનું ને કોઈ એવું કોઈને બર્થડે સેલિબ્રેશન કરવો હોય તો આપણે અહીંયા અરેન્જમેન્ટ થઈ જાય ને?
હાજી. હા, હા, થઈ જશે.
દોસ્તો, તમે જન્મદિવસ ઉજવવા માટેની બેસ્ટ જગ્યા છે. આપણે આપણા પરિવાર સાથે આવ્યા હોય અને અહીંયા આપણે સરસ મજાનું બર્થડે સેલિબ્રેશન કરીએ તો એક શાંતિવાળી અને નિરાંતની જગ્યા, તમને કોઈ ડિસ્ટર્બન્સ પણ ન નડે. સાથે સાથે એસી હોલ છે અને તમને ખુલ્લાનો શોખ હોય તો બારે પણ સરસ મજાનું સિટિંગ અરેન્જમેન્ટ 30 વ્યક્તિ સમાઈ જાય એવું છે, ત્યાં પણ તમે સેલિબ્રેશન કરી શકો છો. તો તમે તમારા પ્રસંગોને પણ અહીંયા દીપાવી શકો છો અને આ ઉમા રેસ્ટોરન્ટ છે એની તમે અહીંયા વિઝિટ કરી શકો છો. શૈલેન્દ્રસિંહ, આ આજે અમને અહીંયાની મુલાકાત કરી અને ખૂબ આનંદ થાય છે કે એક સરસ મજાની જગ્યાથી આજે અમે મોરબીવાસીઓને પરિચિત કરી શક્યા છીએ.
હાજી.
અમને ખુદને એટલો શોખ છે અને એટલો અમને આનંદ થાય છે કે આજે બધી જગ્યાઓ છે કે જે હજી મોરબીવાસીઓ સુધી પહોંચી નથી. અમે એક એવો પ્રયત્ન કરીએ છીએ કે મોરબીના ઘર ઘર સુધી આ જે વાત છે આ જે એ પહોંચવી જોઈએ, એ અમારી ફરજ સમજી અને અમે આ જે બધું જે કરીએ છીએ, જે વિડીયો બનાવીએ છીએ અને લોકો સુધી પહોંચાડીએ છીએ, અમારી ફરજના ભાગરૂપે પહોંચાડીએ છીએ.
હાજી. હમ.
તમને પણ બધાને અમારી વિનંતી છે દોસ્તો કે તમે અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો આ ઉમા રેસ્ટોરન્ટના વિડીયોને જાજો ને જાજો શેર કરજો, જેથી કરી મોરબીના ઘર ઘર સુધી, એક એક મોરબીવાસીઓ સુધી આ ઉમા રેસ્ટોરન્ટની જે વિશેષતા છે અને જે એનો ટેસ્ટ છે એ પહોંચી જાય. તમે બધા પણ સપોર્ટ કરશો એ અમે ખાસ તમને બધાને રિક્વેસ્ટ કરીએ છીએ. જો અત્યારે અહીંયા સ્ટાફ છે પીરસી પણ રહ્યું છે, અત્યારે સરસ મજાનું જે આયોજન છે એ બહુ અદ્ભુત છે અહીંયાનું અત્યારે આપણે.
તો અત્યારે જે ભોજન છે અમે હમણાં બસ શરૂ કરીએ. જો થાળી આવી ગઈ છે, થોડું બધું પીરસાય એટલે અમે પણ અત્યારે ભોજન લઈ લઈએ, કારણ કે અત્યારે બપોરના 2 વાગી ગયા છે અને સવારથી અમે આજે અલગ અલગ જગ્યા ઉપર જઈને તમારા બધા માટે બ્લોગ બનાવીએ છીએ દોસ્તો. તો બસ અમે તમારાથી સપોર્ટ સિવાય બીજું કંઈ માંગતા નથી. તમે અમને સપોર્ટ કરો એ જ અમે તમને ખાસ.
બર્થડે સેલિબ્રેશન હોય, કોઈ નાનો સૂનો પ્રસંગ હોય તો એ કામે આપણે રાખીએ છીએ, એ આપણે બનાવી દેશું.
જી
અને અહીંયા હા હા
દોસ્તો, સ્પેશિયલ તમારે કાંઈ તમારો પ્રસંગ 150-200 વ્યક્તિ છે બધું એ કરી આપવામાં આવશે.
હા કરી આપશું.
તો હું અહીંયાનો જે મોબાઈલ નંબર છે એ તમને ડિસ્ક્રિપ્શનમાં જણાવી દઈશ બધાને, સાથે સાથે એડ્રેસ પણ આપી દઈશ. તો તમે અહીંયા એમનો કોન્ટેક્ટ કરી અને તમારી જે કંઈ જરૂરિયાત હોય એ સંપૂર્ણ અહીંયા તમને સંતોષવામાં આવશે અને ફોન ઉપર પણ તમે એમની સાથે વાતચીત કરી શકો છો દોસ્તો. ફરી પાછું એક વખત આપને એડ્રેસ જણાવી દઉં છું કે સનાડા રોડ, સુરતી ઢોસા અને TVS નો જે શોરૂમ છે એની એક્ઝેક્ટ વચ્ચે બરોબર ઉમા રેસ્ટોરન્ટ આવેલી છે. તો અત્યારે જ અમારો તમે વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયો જોઈને તરત જ તમે બપોરનું ભોજન લેવા માટે અથવા તો સંધ્યાનું ડિનર લેવા માટે તમે પહોંચી જાઓ અને ઉમા રેસ્ટોરન્ટ ઉપર આવી અને તમે એક વખત અહીંયાનો ટેસ્ટ છે એ જો. લસણીયા બટેટા સરસ મજાના ભાઈએ મને કીધું કે આવ્યા છે. લસણીયા બટેટા તો કેને ફેવરેટ ન હોય, બધાને ફેવરેટ હોય લસણીયા બટેટા. જો આ સરસ મજાની ગરમા ગરમ રોટલી આવી ગઈ છે.
ભાઈ તમે બેસી જાઓ. બોલો.
તો આપણે પહેલા જ લસણીયા બટેટા મારા તો બહુ ફેવરેટ છે, એટલે પેલું હું એનાથી જ શરૂઆત કરીશ. જોઈ દોસ્તો, તમે સબ્જી જોવો એક વખત, અદ્ભુત છે. આપણા જે ઘરનો ટેસ્ટ હોય એમાં તમને કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા નહીં મળે. અદ્ભુત ટેસ્ટ છે સબ્જીનો. જો આ પાપડ આવી ગયો છે, એ જો દાળ છે, આ અહીંયા બીજી સબ્જી છે આ ચણાની. અદ્ભુત જેને કહેવાય ને કે જે ભોજન છે. આપણે અત્યારે બટેટાનો ટેસ્ટ કર્યો દોસ્તો. હવે આપણે જે છે એ આ બીજી સબ્જી છે એનો ટેસ્ટ કરીએ.
ભાઈ ઓલો સલાડનું અહીંયા આપી દો તો.
વાહ, અદ્ભુત છોલે ચણાનું શાક છે, એકદમ મસ્ત છે દોસ્તો. તો તમે તમારા પૂરા પરિવાર સાથે ઉમા રેસ્ટોરન્ટની મુલાકાત કરવા ચોક્કસ પધારો. શૈલેન્દ્રસિંહ, મોરબી વાસીઓને કઈ મેસેજ આપશો?
Welcome, આવો પધારો, એકવાર જમો, કેવો ટેસ્ટ છે, તમે આવશો બીજાને જણાવશો એવી અમારી લાગણી.
દોસ્તો, શૈલેન્દ્રસિંહ તરફથી પણ હું તમને બધાને અપીલ કરું છું કે તમે એક વખત ઉમા રેસ્ટોરન્ટની મુલાકાત કરવા માટે ચોક્કસ આવો. ફરી ફરી આપને જણાવું છું કે એમનો મોબાઈલ નંબર અને એડ્રેસ બંને હું આપને ડિસ્ક્રિપ્શનમાં જણાવી દઈશ. અને તમે ગુજરાતી ભોજન લેવા માંગતા હોય તો તમે બપોરના ગાળામાં અહીં આવી શકો છો અને તમને પંજાબી, ચાઇનીઝ, ફેન્સી ઢોસા, પાઉંભાજી આ બધી વસ્તુનો જો શોખ છે તમે સાંજે 6:30 વાગ્યાથી લઈ અને રાત્રિના 11:30 વાગ્યા સુધી અહીંયા જે રેસ્ટોરન્ટ છે એ ખુલ્લી હોય છે. તો તમે આવો, ફૂલ ફેમિલી સાથે આવીને ફૂલ મોજ કરો અને અહીંયાની જે વિશેષતા છે એને માણો તમે. તો દોસ્તો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ ચોક્કસ જણાવજો. શૈલેન્દ્રસિંહ, તમે અહીંયા અમને વિડીયો ઉતારવાની જે પરવાનગી આપી અને જે સાથ સહકાર આપ્યો એ બદલ અમે તમારા આભારી છીએ કે તમે આજે મોરબીવાસીઓને તમારી જગ્યાથી પરિચિત કરવા માટે અમને જે અહીંયા એક તક આપી એ બદલ અમે તમારો આભાર માની છીએ. ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. દોસ્તો, ફરી પાછા નવી અપડેટ અને નવા બ્લોગ સાથે આપ સમક્ષ રૂબરૂ થશું. ત્યાં સુધી અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને બને તેટલો શેર કરો. ફરી પાછા નવી અપડેટ સાથે મળશું. વિશેષ કોઈ વ્યક્તિની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ અથવા તો કોઈ ધાર્મિક અથવા ઐતિહાસિક સ્થળની મુલાકાત સાથે આપ સમક્ષ રૂબરૂ થશું. આવજો, બાય બાય. અમે ભોજન કરી લઈએ.